શામળા, તને એક વાત કહું ભણ્યા ભાઈ, આ ઓલો કનો નથી, કનો અને એની બાયડી બે એવા વઢિયા માજે એવા વઢિયા ને તો એક બીજો હામા હામા માટલાના ઘા કર્યા ને બે માટલા ફોડી નાખ્યા અને પછી સંપલાનો વારો આવ્યો. એટલે એવા વઢિયા એવા વઢિયા એવા વઢિયા ને તો એની વાત જ જવા જી. હવે બા ઈ તો એવું રહેવાનું, આ તો સંસાર છે, સંસારમાં એવું ચાલ્યા કરે. હમણે ધારસી બાને ડોસી 60 વર્ષે રીણા કરીને નતા જતા રહ્યા. હવે વાતમાં કઈ હતું, ખાલી એક શેલરીનો હાંઠો ખાવા હારું કરીને બેઠ્યા, એટલે એમાં ધારસીબાઈએ બે હાંઠા ડોશીમાં છોડ્યા, એમાં તો રીણા કરીને દાદા એને આખું ગામ ભેળું કર્યું હતું. એટલે આપણે છે ને આવી Lukhi Panchayat ના કરવાની હોય. એટલે એ તારી વાત હાવ હાસી, પણ ઘોડા કઈ આવું તો ના હોય ને. ઓલી કહેવત નથી કે કૂતરનો સંગ દ્વારકા જાય નહીં, એટલે આ બે જણાનું છે ને ગાડું લોબું હેડવાનું નથી. તારે તું હોદા પડ દે, મહિના પછી બે ના છૂટા છેડા હશે. હવે તમારે ચમ બાપડાનો કોકનો માળો વસેરાબો છે, એવું કઈ ના હોય. એ બે જણા વધ્યા છે ને, તમારે મારા ભેળો હોંદે આવવાનું. ઈ બે છે કે નહીં, હોંદે આપણે ઓલી નથી લારી, પાણીપુરીની લારી, એ બે પાણીપુરી ખાતા હશે, તમારે જોવું હોય જોવાનું. એ મારી બેટી તારી વાત હાવ હાસી હો. આ ઓલી કહેવત છે ને કે સાય અને કૂતરું બે એક ના એક, એમ થાય હો. હવે બીજું કઈ શું કઈ નવા જૂના સમાચાર? કળિયુગમાં બની ગજબ ઘટના, એક 80 વર્ષના ડોશીમાં અને ડોહોબા બંને એક સાથે જતા રહ્યા. અરે તમારું થાય તમારું, અરે જો જમાનો આવ્યો. હવે નાના છોકરા તો કદી ખાદમ્યા ભૂલી જાય, પણ મારા બેટા આ 80 વર્ષના ડોશી ડોહો ભાજી ગયા. શરમ કરો શરમ. ઓહો, જો કળિયુગ આવ્યો, હવે કેમ દીવાસી આ જમાનામાં? અરે ભાઈ એમ વાત નથી, તમે હદમોરા ને કે 80 વર્ષની ઉંમરે કઈ ડોશીમાં ડોહોબા કઈ ભાગી નથી જતા રહ્યા. અરે 80 વર્ષની ઉંમરે એક ડોશીમાં ડોહોબા છે ને બે મૃત્યુ પામ્યા, એટલે કે એક સાથે મૃત્યુ પામ્યા અને ઉપર ભગવાનને કરી જતા રહ્યા. હવે આ ગાંડાને કોણ હદમાવે? એમ છે એમ ને. એટલે હા, પણ મારે છે ને કાને થોડુંક ઓછું સંભળાય છે એટલે, અને નકે પાછા પેપરમાં આવે છે ને વળી 70 70 વર્ષ નહીં જાતો રહેશે શું વળી? અરે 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 કે ઓછું હું આપણું, હવે ઓછું કઈ સાંભળતા નથી. સાંભળો છો તો તમે મોરથી વધાર, પણ તમે છો ને ટોટું બોલવા સિવાય કઈ વાત જ નથી. જેમ કે તમારી હાથ પેઢીથી આમ ટોટું જ બોલતી આવી છે, અને તમે ભલા માણસ આખે નડતા આયા. ચમ ભાઈ અમે ચોકન નડ્યા કહેજો, ચેન શું આડાશા અને શું અમે કઈ એવું કઈ કર્યું તો આટલું બધું કેવું પડ્યું? હવે તમે કોઈને ગામમાં નડવા નથી જતા એ વાત નથી, પણ હવે હું અહીં આપણે જેઠાબાના છોકરા તમારા ક્ષેત્રમાં શેરડી વસે હેડે, હવે એ તમે શું કર્યું? આપણા છોકરા અહીંયા સીધા હેડે છે, અહીંયા તમે બાવળના કાંટા આડા લાસી લાસી કેવું કરીને મેળ્યું છે, એમાં હવે કાંટામાં છોકરા પડે પણ તો આપણા છોકરાને કાંટા ના લાગે? આવા તમારા કામ છે.
એટલે તો હવે મને વધારે મત બોલાય. હવે એ છોકરા છે ને, છોકરા હવે એના બાપથી દોઢા હેડે એવા છે. એનો બાપ તો એવો છે, પણ એ છોકરા એવા છે. હવે આ શેરડીએ સીધા હેડે તો કોણ એને ના પાડે? એનો બા. પણ મારા બેટા એક ફડું આમ મારે, એક ફડું આમ મારે, અને એ તો ઠીક છે, મારે તો હેડવાનું હોય ને એ વસે ફાટે છે. તમે કેવી મૂર્ખા જેવી વાત કરો છો. હવે આવડા આવડા છોકરા બાપડા કદીક છે ને એ ડબલે જાતા હોય છે તો કેટલું કાકી નાખે, આટલું અગતા છે, એ થોડા મોટા છે કે આવડા આવડા પૂંડલા મેલતા હશે. હવે એ છોકરા છે ને જેટલા પૂંડલા મેલે ખબર છે, જેમ ઓલા બકરા લેડા નથી કરતા એમ અહીંયા હળંગ લેડીએ લેડીએ કરીએ. મને એમ થાય કે મારા બેટા આ શું ખાતો હશે આટલું હશે તારી. તો હવે નાના નાના છોકરા છે, નાના છોકરા એટલે કે બાલુડા, નાના બચ્ચા કહેવાય, કાનુડાનું રૂપ કહેવાય, ભગવાનનું રૂપ કહેવાય. એટલે એવું બધું છે ને ના જોવાનું હોય ને આપણે આવી Lukhi પારકી પંચાયતમાં પડવાનું ના હોય. એ બીજું તો ઠીક છે, પણ આપણા ઓલા લખાના છોકરા છે ને એ હમણાં બગડ્યા. કાલે એક દારૂ પીને હમણાં ફડે મારતું હતું ને એક ઉલું રહ્યું ને એ ગોદરે પીને મારું બેટું ગાળે બોલતું હતું, કોઈ બોલ્યું નહીં, મને તો સડી જ પડી. પણ મેં કીધું હવે ચિયો વાદ કરે એ અવશ્યના છે ને કે બે ઠઠાવત પરી મોતરી જાય હું તો મારો પાછો. ઓહો હો હો, બોલ્યા મોટા ઉલ્યાના છોકરા આમ છે તેમ છે ને દારૂ પીને પડ્યા હતા, આય પડ્યા હતા ને તે પડ્યા હતા. હવે તમારા ઘરના છોકરા શું કરે? અને તમારો વાહ આજુ બાપડો કોરાદું નીકળે કોરા. એટલે આ તમારું ઘરનું કૂટો ને તમારે બધા પી પીને પડ્યા હોય છે ને. જુઓ ને પારકી Panchayt કરે બેઠા બેઠા. હવે હા શું કે છે એટલે પછી અલ્યા હેડ હેડ અહીંથી ભનોતી તમે એ પીતા હોય એવું લાગે. જુઓ ઉપર લીધો તને છે ને સા પાઈને મેલવો હતો, પણ હવે તો સા તો શું, પણ પાણી એ નથી પાવું અને ઉપર અહીંથી બી તાર ઉપર કે હમણાં મેલું એક. ઓહો હો હો, જુઓ જુઓ કેવા પટણી મરસાં લાગ્યો પટણી. હા શું કીધું એટલે જુઓ સોટી ઉધી સડી પડી, સોટી ઉધી. આ આઈડિયા અમી તાર બેઠા રહો. હમણાં પડ્યા તા મારું બેટું હવે કાલનું છોકરું હજી હંગીન ઢેકાય નથી જોતું, મને શીખ હાલે, મને કે Lukhi Panchayat ના કરવી ને આમ છે તેમ. હવે તો તારા ધંધા ભાળ ને ઉપર ઓલો બોલે હે ના. હા મંદિરે પૂજા થાય રહી, નગારું વાગે હરું, રોટલા ટાણું થઈ રહ્યું. હેડો તારા હવે ઘરે.
No, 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 no.
કાલી મરસા વઘારેલ ખાધો છે ને, આજ મરસા વઘારેલ ના હોય તો બસ ને કે આપણી Panchayt થાય આપણી પછી.